તો ZEE 24 કલાકની સૌથી મોટી અસર સામે આવી છે, ધારદાર અહેવાલની અસર સામે આવી છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. હોસ્પિટલ વોર્ડમાં પડદા અને એર કુલર લગાવવામાં આવ્યા છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ દર્દીઓની પરેશાની દૂર થઈ છે. જી હા, ગરમીમાં દર્દીઓ જે છે તે પરેશાન થઈ રહ્યા હતા અને ZEE 24 કલાકે દર્દીઓની વ્યથા સાંભળી અને ધારદાર અહેવાલની અસર સામે આવી છે. ZEE 24 કલાક અમે સાંભળીએ તમારી વાત. ZEE 24 કલાકે દર્દીઓને પરેશાની, ZEE 24 કલાકે દર્દીઓની પરેશાની તંત્ર સુધી પહોંચાડી છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ પડદા લગાવવાનું શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પડદા લગાવવામાં આવી રહ્યા છે. ટ્રોમા સેન્ટરમાં પાંચમા માળે બારીઓમાં પડદા લગાવાયા છે. સિવિલના ટ્રોમા કેર સેન્ટરમાં તંત્રએ એર કુલર મૂક્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે દર્દીઓને રાહત આપતું પગલું જે ભરવામાં આવ્યું છે. ZEE 24 કલાકની ધારદાર અસર જોવા મળી છે. દર્દીઓ ઠંડક માટે વલખા મારી રહ્યા હતા. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની કેબિનમાં ત્રણ ત્રણ એસી જોવા મળ્યા. ટ્રોમા કેર સેન્ટરમાં દર્દીઓ ગરમીમાં શેકાઈ રહ્યા હતા. અધિકારીઓની ચેમ્બરમાં ઠંડા ઠંડા કુલ કુલ જોવા મળ્યું. પોર્ટેબલ હોસ્પિટલના 18 એસી ક્યાં ગયા તે એક મોટો પ્રશ્ન છે. કોરોના વખતે તૈયાર કરાઈ હતી પોર્ટેબલ હોસ્પિટલ, તો દર્દીઓ માટે 18 એસીનો તંત્રએ કેમ ઉપયોગ ના કર્યો? સળગતા સવાલ જે રીતે છે, ZEE 24 કલાક જે છે તે સવાલ પૂછી રહ્યું છે કે તે 18 એસી ક્યાં છે? દર્દીઓ માટે આ 18 એસીનો ઉપયોગ કેમ કરવામાં નથી આવી રહ્યો? કાળઝાળ ગરમીમાં જ્યારે લોકો જીવ ગુમાવી રહ્યા છે ત્યારે સારવાર લઈ રહેલા દર્દીઓ માટે તંત્ર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી અને સુપ્રિન્ટેન્ડન્ટની એસીમાં કેબિનમાં ત્રણ ત્રણ એસી જોવા મળ્યા છે. ટ્રોમા કેર સેન્ટરમાં દર્દીઓ ગરમીમાં શેકાઈ રહ્યા છે તો અધિકારીઓની ચેમ્બરમાં ઠંડા ઠંડા કુલ કુલ જોવા મળ્યું. ZEE 24 કલાકની ધારદાર અસર રાજકોટ સિવિલમાં જોવા મળી. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ZEE 24 કલાકનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો ત્યારબાદ તંત્ર ધારદાર અસર ZEE 24 કલાકની જોવા મળી. ZEE 24 કલાકના અહેવાલ બાદ હોસ્પિટલમાં પડદા લગાવવામાં આવી રહ્યા છે. તો એક દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે હોસ્પિટલમાં એર કુલર પણ લગાવવામાં આવી રહ્યા છે, કારણ કે તંત્ર પાસે 18 એસી ક્યાં છે તેનો કોઈ જવાબ નથી, એટલે હાલ જે છે તંત્ર કુલર લગાવી રહ્યું છે. કાળઝાળ ગરમીમાં દર્દીઓ શેકાઈ રહ્યા છે, તો દર્દીઓ ગરમીમાં શેકાવાનો અહેવાલ ZEE 24 કલાક દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો અને ZEE 24 કલાકની ઇમ્પેક્ટ જોવા મળી. ZEE 24 કલાકના અહેવાલ બાદ હોસ્પિટલમાં પડદા લગાવવામાં આવી રહ્યા છે. જે દ્રશ્યો ZEE 24 કલાક આપને બતાવી રહ્યું છે, હોસ્પિટલમાં એર કુલર લગાવવામાં આવ્યા.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 42 ડિગ્રીની અંદર જ્યારે દર્દીઓએ પોતાના પંખા અને કુલર લઈને આવવું પડે તે પ્રકારનો અહેવાલ ZEE 24 કલાકે પ્રસારિત કર્યા બાદ હવે સિવિલ હોસ્પિટલ તંત્ર છે તે હરકતની અંદર આવ્યું છે ને ZEE 24 કલાકના અહેવાલની ધારદાર અસર છે તે જોવા મળી રહી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના ટ્રોમા જે બિલ્ડિંગ છે તેના પાંચમા માળે જે કુલર પંખા ન હોવાની વાત જે સામે આવી હતી ને ત્યાર પછી ZEE 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યાર પછી સિવિલ હોસ્પિટલ તંત્ર છે કે તેમના દ્વારા દર્દીઓને ટાઢારક મળે તે માટે થઈને જે તમામ જે બારીઓ છે તેના પર પડદા છે તે લગાવી દીધા છે. એટલું જ નહીં, દર્દીઓ જે જગ્યાએ બેસે છે તે વોર્ડની અંદર જે જગ્યાએ તેમની સારવાર કરવામાં આવે છે તે વોર્ડની અંદર પંખા અને કુલર છે તે લગાવી દેવામાં આવે છે. આ તરફના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ પ્રકારે અલગ અલગ જે જગ્યાએથી જે 5 જેટલા જે એર કુલરો છે કે તે ભાડે લઈ અને સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને પાંચમો વોર્ડ, પાંચમા માળનો જે વોર્ડ છે તે વોર્ડની અંદર તમામ જે દર્દીઓ છે તેમને ટાઢારક થાય તે માટે થઈને પ્રયાસ છે તે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. અલગ અલગ જે વોર્ડ છે તેની અંદર આ પ્રકારે કુલરો છે તે લગાવવામાં આવ્યા છે. પહેલા આ જ વોર્ડની અંદર જ્યાં સુધી પંખા અને માત્ર પંખા છે તે દર્દીઓ પર રાખવામાં આવ્યા હતા. 10 બેડની વચ્ચે માત્ર 2 પંખા છે તે રાખવામાં આવ્યા હતા. હાલ સિવિલ હોસ્પિટલની અંદર ZEE 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યા બાદ સિવિલ હોસ્પિટલનું તંત્ર છે તે ધણધણ્યું છે અને હવે જે દર્દીઓને પૂરતા પ્રમાણમાં ઠંડારક થાય તે માટે થઈને ખાસ કરીને કુલરની વ્યવસ્થા છે તે તાત્કાલિક અસરથી કરવામાં આવી છે. એટલું જ નહીં, સિવિલ હોસ્પિટલનો જે આ વોર્ડ છે તેની તમામ જે બારીઓ ખુલ્લી જોવા મળતી હતી તેના પર પણ તાત્કાલિક અસરથી પડદાઓ છે તે લગાવી દેવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક સિવિલ હોસ્પિટલ તંત્ર ZEE 24 કલાકના અહેવાલ બાદ જે તાત્કાલિક અસરથી કામ કરતું છે તે થયું છે અને સિવિલ હોસ્પિટલનું પીઆઈયુ વિભાગ છે કે તેમના દ્વારા તાત્કાલિક અધિકારીઓને દોડાવવામાં આવ્યા અને તાત્કાલિક દર્દીઓને પૂરી સારવાર મળી રહે, દર્દીઓને હીટવેવની અસર ન થાય તેની ખાસ તકેદારી છે તે હવે રાખવામાં આવી છે. આરોગ્ય વિભાગ કેમ પહેલેથી જ આટલું સક્રિય ન થયું તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
આપ જાણો છો એ રીતે અત્યારે સમગ્ર રાજકોટમાં હીટવેવ ચાલી રહ્યો છે. અસહ્ય ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ જે કોઈ દર્દીઓ દાખલ છે એમને તકલીફ ન પડે એના માટે થઈને મેં આજે સવારે જ ત્રિવેદી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે વાત કરીને તમામ સિવિલ હોસ્પિટલના બધા જ પંખાઓ ચેક કરવા માટે પીઆઈયુને સૂચના આપી દીધી છે. પીઆઈયુની ટીમ 10 લોકો સાથે અત્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યારે કામ કરી જ રહી છે. એની સાથે સાથે જે 5 નંબરનો ટ્રોમા સેન્ટરનો ફ્લોર છે એ ફ્લોરમાં પણ અત્યારે તાત્કાલિક ધોરણે અને સિવિલ હોસ્પિટલમાં પણ દરેક વિભાગમાં અત્યારે ભાડે એર કુલર મૂકવાની પણ સૂચના અપાઈ દેવાઈ છે. જ્યાંથી પણ વધારે તડકો આવે છે તમામ જગ્યાએ પડદા લગાડવાની પણ સૂચના આપી દેવાઈ છે. અને એ સિવાય આપણે જાણીએ છીએ એ રીતે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાય હોસ્પિટલ અને જનાના હોસ્પિટલ, એ બંને હોસ્પિટલ તો એસી હોસ્પિટલ છે જ, પરંતુ જે વિભાગ એસી નથી ત્યાં લોકોની સુખાકારીને ધ્યાને લઈને લોકોને તકલીફ ન પડે અને હીટવેવને લીધે લોકોને ગરમી ન લાગે એ માટે થઈને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને સૂચના આપીને સમગ્ર જગ્યાએ અત્યારે વ્યવસ્થાની કામગીરી ચાલુ રહી છે.